સંખ્યામાં આપણે ફૂડ પેકેટ અલગ અલગ એરિયામાં બધે પહોંચાડવાની વ્યવસ્થા વાવ, સુઈગામ, બાબર, ત્યાંથી થરાદ, આ બધી જગ્યાએ આપણે કર્યું. શહેરમાં અલગ અલગ સંસ્થાઓને પણ સૂચના તંત્રે આપીને એ પણ બહુ મોટા પ્રમાણમાં કામ ચાલી રહ્યું છે. પણ ઢોર માટે શું, એ એમના મનની સંવેદના છે, એટલે એમણે
પાણી ભર્યું જ રહે છે. આ વરસાદના કારણે જ એવું નહીં, આમ પણ થોડો વરસાદ થાય ને તો પણ જવાની હા નિકાલ કોઈ જગ્યાએ થતો નથી. આ આમ પાણીનું વહેણ આમ છે, પણ આવે છે.
કરી રહ્યા છે. અત્યારે અત્યારે આ નર્મદાની મુખ્ય કેનાલ પરથી જે આ નાગલા ગામના જે પાણીના દ્રશ્યો છે, જે ભરાયેલા પાણી
કેનાલ છે ને, એના કારણે જ આમ અને
કેનાલ સાહેબ કાંઈ મારે ચાલુ અત્યાર સુધી પાણી કરવામાં આવે ત્યારે 400 એકર જમીન 15 રાતે મેં થોડી કરી.
આવા દેજો ભાઈ, ભાઈ આવા દેજો, આવા વાંધો ઊભા રહો.
અંપુટી છે 15ના બેઠા એટલે મેઇન તો આ મેઇન કમાલનું રિપેરિંગ તળિયું ખાસ, અને અત્યારે પાણીનો આ નિકાલ કામગીરી ચાલતો વધારવામાં આવે તો ચાલે. અને બીજું સાહેબ, પાકને મોટું નુકસાન છે, ખાસ કરીને મગફળી. મોટાભાગે 9% ખેડૂતો ફાર્મ હાઉસ ઉપર રાખે અને નુકસાનીમાં ફાર્મ હાઉસનો સમાવેશ કરવામાં આવતો નથી. આપ સારો થઈ શકે છે.
પુનર્વસન આપશ્રી દ્વારા 442 કુટુંબોને પુનર્વસન આપી અને સરકારશ્રીએ મંજૂર કરાયેલું માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર છે સાહેબ. એ અમારો ગામ પણ સાહેબ પાણીનો કાયમી નિકાલની વ્યવસ્થા થાય એના માટે મેં સૂચન સાહેબ આપેલું.
સાહેબ, આ ગામને આખું ડૂબમાં હતું. આમ તો 10 વર્ષથી પ્રશ્ન હતો, લગભગ 10 15 વર્ષથી ચાલે છે, પણ આપની ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લઈને હમણાં જ ગામને ગામ ટર્મ આપી છે અને એના માટેની યોજના મંજૂર
15
જી, આ તબક્કામાં છે, છેલ્લા
તો થયેલી હતી પણ અટકેલી હતી.
સરકાર ચાલ થોડો થોડો તો બાકી છે.
તબક્કામાં, થોડો પ્રોબ્લેમ હતો ફોર્મ એટલે પતી ગયો.
હા, એ હવે તમે કરી શકો.
હા, થઈ જશે.
છેલ્લા તબક્કામાં.
તો પછી ગામને જે અત્યારે પાણીમાં બેઠા છે, અત્યારે બધા ટેન્ટમાં છે, પણ એ બધા મકાનમાં આવી
આ રેસિડેન્ટ બધા ખેતરોમાં બેઠા હતા.
ગયા.
આ મેઇન કેનાલનું રિપેરિંગ સાહેબ, તમારે સાહેબ છે.
પાણી નિકાલ માટેની સાહેબ ગામની અમારી માંગણી છે.
જી સાહેબ.
તમે રોકો ના યાર, તમે રોકો ના. એ તો ખાલી કે શોર્ટ લેવા દો ને, રિઝ્યુમ લેવા દો.
ત્યાં સુધી પડ્યું છે ને બધું? હા, ત્યાંથી ને જોતા રહેશું બધા.
પીએમ સાહેબ ને બધું જીત કર્યું.
તમારે ત્યાં કદાચ પાણી ભરાય તો જીતેશભાઈ, અમે બધા તમારા એટલે સાહેબ, દરેકના ભાગમાં તો ક્યારે કામ આવશે આવશે, એમની સિસ્ટમ છે. એટલે ચારે ચાર ગામ પણ અહીંથી આ પાણીનું વહેણ જે પરમેનન્ટનું વ્યવસ્થા આપણી એ છે કે અહીંથી રણ સુધી પાણી
એને સાહેબ મેન કેનાલ રિપેરિંગ કરવી છે, લાઈન રિપેર કરવી છે, ચાલુ ચાલુ પહેલા ઈરાન કરવાનું
પાણી.
કોઈ વાંધો નહીં, કોઈ ચિંતા નથી કરશો,
અરે તમે ચિંતા ના કરશો સાહેબ, આવો ને, આવો.
કોઈ ચિંતા નહીં કરવાની.
સાહેબ આવે છે મળવા.
કહી શકાય કે મુખ્ય પ્રધાન છે તે ખુદ તાજ મેળવી રહ્યા છે. એટલે બે
નિષ્ફળ પાક આખો નિષ્ફળ ગયો છે. અને પૂરા અમારો કાયમી નિકાલ કરવા વાળા કોઈ બીજી સહાય નથી થતી. સહાયમાં અમે એક દાડો ખાઈને હવારીએ પારો હરામ થશે બધું. એ છોકરાને કેવા પાક છે એ ખબર નહીં રહે, પણ મારો અહીંથી કાયમી નિકાલ હોય, કેનાલ બનાવીને પાણી કાઢવો પડે. અમારે 15 થી કરીને હરખું પાણી આવે છે.
અમારા જે વિચાર છે ને એ સાહેબના વિચાર છે.
હા, તમે અત્યારે આલજો મને રોટલા, અમે તો કદાચ ગમે તે કરશો અને અમારો કાયમી નિકાલ નું કરીને દાદો ટકા સાહેબ. હા, અને વાવડ તો હજી કોઈ વાત જ નહીં, મકાન નો પતરા ઉડી ગયો. સાહેબ, સોલ્યુશન લાવો તો ખૂબ.
આપણને સારા પ્રસંગ હોય ત્યારે તો બરાબર છે આવે, પરંતુ આપણી મુશ્કેલી હોય અને મુશ્કેલીની અંદર આપણને હૂંફ માટે, મદદ માટે, આપણું દુઃખ દૂર કરવા માટે જે આવે એ આપણા સાચા સ્વજન ગણાય. અને આજે રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ સરહદી વિસ્તારના સાચા સ્વજન તરીકે આપણા બધાની વચ્ચે અહીં આવ્યા છે. તો અહીંના જનપ્રતિનિધિ તરીકે હું હૃદયથી એમનો આભાર માનું છું કે આ દુઃખની ઘડીમાં તમે આવીને અમારા બધાની વચ્ચે અમને હૂંફ આપી, અમને મદદ કરવા માટે અને સવારથી કરીને સાંજ સુધી એ સતત કાર્યરત જ હોય છે. પહેલા આવ્યા ત્યારે સુઈગામથી છેક જલોયા ગયા, જલોયાથી ત્યાં જઈને પછી જે જે ગામોમાં પાણી ભરાયેલા હતા એવા સુઈગામની અંદર તેની સ્કૂલમાં, આજુબાજુના જે એરિયામાં મુશ્કેલી હતી, ખેતરો હતા એ પણ બધા જોયા. આવતા હેલિકોપ્ટરથી પણ જોતા આવ્યા, રિટર્ન ત્યાંથી પણ ઉપરથી આખા વિસ્તારને નિહાળ્યો. તે અધિકારીઓની, જિલ્લાના બધા અધિકારીઓની મિટિંગ પણ કરી અને કેટલાક નિર્ણયો પણ જે કરવાના હતા એ પણ તે તાત્કાલિક એમને કર્યા. અને અહીંથી ઉતરીને નાગલા, ત્યાંથી કરીને ખાનપુર ગામમાં પણ ગયા. ખાનપુર ગામમાં પણ બધે ગામના બધા માણસોને મળી અને પછી ઉપરથી ધાબા ઉપરથી પણ બધું કઈ સિચ્યુએશન છે એના ઉપરથી અંદાજ આવ્યો કે આખા થરાદ તાલુકામાં લગભગ લગભગ આવી આવી પરિસ્થિતિ મોટાભાગના ગામોમાં છે, એનું ધ્યાન પણ એમણે જોયું. અને એના કારણે કરીને એક આખા તાલુકાનો આ મુશ્કેલીના આ બધા ગામોનું જે સિચ્યુએશન છે એમનો પણ અંદાજ એમને મેળવ્યો. ખેતીના પાકમાં જે 4 દિવસ સુધી સતત વરસાદ આવતો રહ્યો અને 48 કલાક સતત આંધી આવી, આંધી, પવન અને એની સાથે વરસાદ, એ કદાચ ભાગ્યે જ કોઈએ જોયું છે, અમુક ઉંમરનાને તો જોવા કદાચ નહીં મળ્યું હોય એવા 2-3 દિવસ, 2 દિવસ સતત ચાલ્યું. પાણી મોટા ભાગના ભરાઈ ગયા, ખેતીના પાકને જે નુકસાન થયું, પશુને નુકસાન થયું હોય અને પાણી ભરાઈ જાય એટલે સ્વાભાવિક રીતે આપણને પણ અડચણ બધી ઊભી થાય. લાઇટ આવા વાવાઝોડામાં રહે નહીં એટલે થાંભલા પડી જાય, એટલે લાઇટ પણ બંધ થાય. લાઇટ બંધ થાય એટલે આપણને ચારે બાજુની કનેક્ટિવિટી બધી તૂટી જાય, મોબાઈલથી કરીને બધી. પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી. ચાલુ વિધાનસભાએ હું ત્યાંથી અહીંયા આવતો હતો ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ બધા અધિકારીઓ ત્યાં સૂચના આપીને કીધું કે તાત્કાલિક તમે આ વ્યવસ્થા ઊભી કરાવો. અને ત્યાંથી હું અહીંયા આવ્યો એ પહેલા તો રાજ્ય સરકારે 4 અધિકારીશ્રીઓને એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીઓને એક એક તાલુકાના નિમણૂક એમણે કરી અને આ આખા બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લાની સલામતી માટેની, એટલે આપણે પ્રત્યક્ષ આવીએ ને એના કરતા સીધો ઓર્ડર ત્યાંથી કલેક્ટરશ્રીને ત્યાં મોકલ્યા. કલેક્ટરશ્રીએ તાત્કાલિક મિટિંગ લઈ લીધી અને તંત્ર પણ બધું અંબાજીમાં હતું, 10 દિવસથી મેળામાં હતું, રાત દાડો જાગતું હતું. એમને લાગ્યું કે હવે મેળો પૂરો થયો એટલે શાંતિથી આરામ કરશું, અને એ જ ટાઈમે આખું તંત્ર સીધું આવીને અહીંયા થરાદ, વાવ અને સુઈગામ આ વિસ્તારની અંદર પહોંચીને કામ કર્યું. એટલે આટલી કાળજી કોણ રાખે? પોતાના સ્વજનો હોય ત્યારે રાખે. આપણા વિસ્તાર પ્રત્યેનો આટલો પ્રેમ ને લાગણી છે, એટલે માન્ય મુખ્યમંત્રીશ્રી આપનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. આજે આવીને એમણે એક સૂચના તાત્કાલિક એ આપી કે માણસ માટે તો આપણે ફૂડ પેકેટ પહોંચાડવાની વ્યવસ્થા કરી રહ્યા છે. અહીંથી પણ લાખોની સંખ્યામાં આપણે ફૂડ પેકેટ અલગ અલગ એરિયામાં બધે પહોંચાડવાની વ્યવસ્થા વાવ, સુઈગામ, બાબર, ત્યાંથી થરાદ, આ બધી જગ્યાએ આપણે કર્યું. શહેરમાં અલગ અલગ સંસ્થાઓને પણ સૂચના તંત્રે આપીને એ પણ બહુ મોટા પ્રમાણમાં કામ ચાલી રહ્યું છે. પણ ઢોર માટે શું, એ એમના મનની સંવેદના છે. એટલે એમણે કીધું કે બાકી તો બરાબર છે જે પશુ મરી ગયા, પરંતુ જે પલડ્યા હશે, જે ટાઢે ઠરતા હશે, એવી ગાયો માટે, એવા પશુ માટે તાત્કાલિક વ્યવસ્થા શું હોય? તો આજે જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઓર્ડર કર્યો છે કે આપણે જે સરકારી ફોરેસ્ટનું જે ઘાસ હોય ને એને ઇમિડિયેટ તાત્કાલિક પહોંચતું કરીને આ વિસ્તારના પશુઓ માટેની વ્યવસ્થા કરવામાં આવે. એટલે સંવેદના પણ એમણે સંવેદનાપૂર્વક આ પશુ માટેની પણ ચિંતા કરી છે. આપણી ગાય ભેંસને પણ તાત્કાલિક ઘાસ જે ગોડાઉનમાં હોય ત્યાંથી પહોંચાડીને, દૂર છે, વલસાડ પાસે છે, જુનાગઢ બાજુ છે, અમરેલી પાસે છે, પણ અત્યારે સૂચના આપી કે રાતે ને રાતે ગાડીઓ નીકળીને કાલ સુધીમાં, પરમ દિવસ સુધીમાં જેટલે પહોંચે એટલી વ્યવસ્થા ઘાસની કરાવો. એટલે પહેલો નિર્ણય સૌથી મોટો કર્યો છે કે પલળ્યા હોય ને એને હુકું ઘાસ આવે ને તો એ ઢોરને ફરી પાછો નવો જીવ આવે, તો એક કામ આ કર્યું છે. બીજું, મુખ્યમંત્રીશ્રીએ એ પણ સૂચના આજે જ આપી દીધી કે ભાઈ ઉદારતાપૂર્વક કેસ્ટોલ જે જે વિસ્તારમાં પાણી ભરાણા છે એ વિસ્તારની અંદર કેસ્ટોલ માટે પણ તાત્કાલિક જે 24 કલાકમાં થતું હોય તો 48 કલાક નથી થવા એવી સૂચના તાત્કાલિક એમણે આપી છે કે કેસ્ટોલ પહોંચતી કરવાની વ્યવસ્થા કરો. ઘરબખરી જેની જતી રહી હોય તો એ ઘરબખરીની અંદર પણ જેના ઘરમાં પાણી ભરાઈ ગયું હોય, જેના ઘરની અંદર નુકસાન થઈ ગયું હોય, તો એવાને ઘરવખરીની પણ ઉદારતાપૂર્વક મદદ કરવી એવી પણ સૂચના તંત્રને એમણે આપી છે. અને બીજું, ખેડૂતોના ખેતીના પાકને જે નુકસાન થયું હોય તો એનું પણ ઇમિડિયેટ સર્વે કરીને તાત્કાલિક, એમાં દિવસો ઘણા નથી કાઢવા, તાત્કાલિક રિપોર્ટ આપો તો એમાંથી પણ મારે નિર્ણય કરવો છે એવું માનનીય મુખ્યમંત્રીશ્રીએ તંત્રને એની પણ સૂચના આપી છે.
પશુમાં જે મૃત્યુ પામ્યા હોય તો પશુ જે મૃત્યુ પામ્યા છે એ જ જગ્યા ઉપર એને લઈને પીએમ કરાવો ને એવું નહીં. એમને કીધું છે કે ત્યાં ત્યાં ફોટો પડાવો, માલિકનો ફોટો હોય અને સાથે આપણા વેટનરીના ડોક્ટર જાય અને ત્રણેયની હાજરીમાં ફોટો પાડી દો એટલે પછી પીએમની જરૂર ના રહે. એના આધાર ઉપર એને મદદ કરવાની વ્યવસ્થા કરી શકાય અને ત્યાં પછી એને દાટીને જલ્દી એને દાટવાની વ્યવસ્થા કરો જેથી રોગચાળો કોઈ પ્રકારનો ના આવે. જેટલા પાણીના પંપ છે આપણા, એ બધા પંપો ઉપર ક્લોરીન કરવા માટેની પણ સૂચના આપી છે કે બધી જગ્યાએ ક્લોરીન કરો એટલે રોગચાળો કોઈ પણ પ્રકારનો ભવિષ્યની અંદર થાય નહીં, એનું પણ ધ્યાન આપ્યું છે. અને આરોગ્યની બધી ટીમોને ગામડે ગામડે પહોંચાડવા માટેની વાત કરી કે આના કારણે વરસાદમાં રહ્યા હશે, પલળ્યા હશે તો બીમાર પડશે, તો બીમાર પડે તો એના પહેલા તમે જઈને તે સારવાર માટેની વ્યવસ્થા કરાવડાવો, આ વાત પણ કરી છે. અને સૌથી મોટું એક નિર્ણય કર્યો છે, આજે એમનો આભાર પણ માનવો છે હૃદયથી, કે એમણે કીધું કે આ પાણીના 2015માં પણ આવ્યું હતું. મેં કીધું હા, 15માં આવ્યું હતું. કે 17માં આવ્યું હતું? મેં કીધું હા. એ પહેલા આવ્યું છે? મેં કીધું હા. તો મને કે આનો કોઈ ઉકેલ ના હોય? આનો તાત્કાલિક ઉકેલ એવો કરવો પડે કે આ નદીઓ પહેલા અહીંથી વહેતી હશે, નદીમાં પહેલા પાણી જતું હશે, પણ ક્યાંક ને ક્યાંક અવરોધ આવ્યો હશે અને પાણીનો નહીંતર એ નદી આખી શેખ દરિયા સુધી, આ રણ સુધી આખી પહોંચે તો એની વ્યવસ્થા એના માટે મેં કીધું એનો તો ખૂબ મોટો ખર્ચો થાય અને આવું આખું આયોજન કરવું પડે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ કીધું ખર્ચા આવું ના જોશો, આનો પરમેનન્ટ વ્યવસ્થા કરો, કાયમી ઉકેલ કરો. રોજે રોજ પૂર આવે, રોજે રોજ સમસ્યા આવે, એના કરતા એનો કાયમી ઉકેલ થાય. શહેરનું પાણી અહીંથી ના નીકળતું હોય તો આપણે અહીંયા કાઢી બહાર પમ્પિંગ કરીને ત્યાં મૂકીએ, ત્યાંથી વળી ખાનપુરથી પમ્પિંગ કરીને આગળ મૂકીએ અને ક્યાં સુધી આ બધા પ્રશ્ન ચાલ્યા કરે. નાગલાનો પ્રશ્ન એટલો જ હોય, ખાનપુરનો એટલો હોય, આજુબાજુના અહીંથી સૌપુરાનો એટલો હોય, વડોદરનો એક પ્રશ્ન હોય, તો આ આખા વિસ્તારમાંથી પરમેનન્ટ વ્યવસ્થા કંઈક કરવી પડે એની સૂચના પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપ્યું છે. મેં તો દબાતા જીવે કીધું, મેં કીધું સાહેબ આ તો ખર્ચો હજારો કરોડોમાં થાય. મને કે 500 હજાર, મને કે જે થાય 1000 કરોડની ચિંતા ક્યાં હોય, તમે જે થતું હોય છે એના માટે. તો આટલી ઉદારતાપૂર્વક એમણે જ્યારે આ વાત માનનીય મુખ્યમંત્રીશ્રી આપણા બધાની વચ્ચે કરી છે તો માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ, નહીતર આપણને દબાતા હાલે કરે 100-2 કરોડ રૂપિયા થાય તો આપણને બહુ જાજુ લાગે. એટલે મેં તો વળી બળમાં કહી દીધું 1000 કરોડ જેવું થઈ જાય, એ કે એની ચિંતા ના કરો. તો આ વાત પણ માનનીય મુખ્યમંત્રીશ્રી આપણા માટે ઉદારતાપૂર્વક આપણા બધાની વચ્ચે કરી છે, તો એમનો હૃદયથી આભાર. અને અત્યારે હાલ તમને બધાને મળવા માટે અહીંયા આગળ આવ્યા છે, તો આ વાત જે કરી એના સિવાય તમને કોઈ લાગતું હોય કે હજુ કંઈ આ વાત કરવા જેવું છે તો માનનીય મુખ્યમંત્રી શ્રી કહે છે કે તો તમને કહેવાની છૂટ એમ, તો તમારે એના વગરનું કોઈ હોય તો કોઈ વાત કરો, એવું કોઈ હોય તો વાત કરો. આના